નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, TET TAT ભરતીમાં પાળી પદ્ધતિ લાગુ કરવામાં આવી છે, તો વિભાગ તરફથી એક મહત્વનો પરિપત્ર પણ જાહેર થયો છે. શિક્ષકો માટે એક મહત્વની અપડેટ છે. નિર્ણયથી મિત્રો શિક્ષકો અને બાળકોને શું ફાયદો થશે એના ઉપર પણ વાત કરવાના છે. એકવાર માહિતી તમામ ઉમેદવારો નિહાળજો. શું છે પાળી પદ્ધતિ, તો એનો પરિપત્ર પણ આવ્યો છે, એની માહિતી આપવાનું છું. ખાસ મિત્રો, ચેનલ ઉપર નવા છો અને આવી જ ઇન્ફોર્મેશન tat TETની લગતા અપડેટ જાણવા માગો છો તો ખાસ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આવી અપડેટ છે આપણે ખાસ લાવતા રહીએ છીએ. આપણે એના પછીનો એક વિડીયો કાલે મૂકેલો છે, આ સવારમાં વિડીયો આપણે મૂકવા જઈ રહ્યા છીએ. શિક્ષકો માટે આવ્યા છે ડીઈઓથી સારા સમાચાર, તો એનો પણ આપણે વિડીયો મૂકેલો છે, તો ખાસ નથી નિહાળ્યો તો ખાસ નિહાળજો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક અથવા ચેનલનો વિઝિટ કરી અને પ્લે લિસ્ટનો ઉપયોગ કરી તમે વિડીયો નિહાળી શકો છો. તો અહીંયા તમે જોઈ રહ્યા છો, મુખ્ય શિક્ષક શ્રી વરવાડા કાબોદરી અનુસાર જે અલગ અલગ પ્રાથમિક શાળાઓમાં, જેમાં જિલ્લો સાબરકાંઠા લાગુ છે, જેમાં પ્રાથમિક શાળાઓમાં પાળી પદ્ધતિ મંજૂરી આપવા બાબતે તો શું છે એના પર વાત કરીએ તો કે ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે તળેના પત્રમાં જણાવ્યા અનુસાર ઉપરોક્ત માધ્યમિક શાળાઓમાં, સોરી, પ્રાથમિક શાળાઓમાં નોન યુઝ ઓરડાનો આદેશ અનુસંધાને શાળામાં અભ્યાસ કરતા બાળકોની સંખ્યાને ધ્યાન લેતા શાળામાં અભ્યાસ માટે બાળકોની બેઠક વ્યવસ્થા જળવાઈ રહે અને બાળકોની સલામતી જળવાય હેતુથી સદર બાબતે એરાસિત કમિટી જે ઠરાવથી મિત્રો શાળામાં પાળી પદ્ધતિ અને માંગણીને ધ્યાન લઈ શૈક્ષણિક વ્યવસ્થા સરળતાથી હેતુસર આરટીઆઈ એક્ટ મુજબ જોગવાઈ ધ્યાને લઈ સદર શાળાઓમાં આગામી 28/7/2025થી સદર શાળામાં પાળી પદ્ધતિ મંજૂરી આપવામાં આવી છે. જેમાં સવારની પાળી તમે જોવા મળી રહી છે 7થી 12:30 છે, જ્યારે ધોરણ 6થી 8માં 12થી 12:30ની જોવા મળી રહી છે. જેમાં બપોરની પાળી પણ જોવા મળી છે 12:30થી 5:30ની. તો આવી પાળીનું મહેકમ છે અહીંયા તમને જોવા મળી રહ્યું છે. તો આ જે છે આપણને પરિપત્રની મારફતે અપડેટ આપવામાં આવી છે. તો જે ઉમેદવારોને, શિક્ષકો મિત્રોને નથી ખબર તો એમના સુધી માહિતી જરૂર પહોંચાડજો અને આવી જ ઇન્ફોર્મેશન માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવી કંઈ લેટેસ્ટ નવા અપડેટ મળતા ચોક્કસ તમને જાણકારી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.